કોઠારા ગામે અબડાસા સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ આયોજિત શૈક્ષણિક સન્માન સમારોહ યોજાયો. અબડાસા તાલુકાના કોઠારા ગામે અબડાસા સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિ દ્વારા પ્રથમ શૈક્ષણિક સન્માન સમારોહ સૈયદ હાજી સુલતાનછાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ સમારોહમાં એકસો ચાળીસ જેટલા વિદ્યાર્થીઓનું મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યો હતો. આ સમારોહમાં સૈયદ સુલતાનછા બાવા, સૈયદ અમીનછા બાવા ફરજંદે મુફ્તી એ કચ્છ તથા સૈયદ સલીમછા બાવાનું વિશેષ સન્માન કરી સન્માનપત્ર આપવામાં આવ્યો હતો. તાલુકા શિક્ષણ અધિકારી હુસેન સાહેબ હિંગોરા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અબડાસા તાલુકાના વિદ્યાર્થી તથા વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કચ્છભરમાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ આગેવાનોએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. અબડાસા સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ સાલે મહમદભાઈ પઢિયાર, સોકત સુમરા, હાજી સલીમભાઈ હાલેપોત્રા, અલી લાખાકેર, મહમ્મદ હુસેન હિંગોરા, ફારૂક સોતા, રજાક સુમરા, ઈશાક સંઘાર, સાજિદ નારેજા, આદમ બકાલી, ગફૂરછા પીરઝાદા, અલી અસગર કેર, ઇસ્માઇલ મંધરા, હનીફભાઈ કુંભાર, હાજી હાસમ લાલા, રાવલભાઈ જત, સુલતાન સુમરા, અનવર જુણેજા, આસિફ બકાલી, સોહિલ પઠાણ વગેરેએ આ પ્રોગ્રામ સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી. આ સમારોહમાં અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના આગેવાનોએ હાજરી આપી હતી. સંચાલન મૌલાના મુસ્તાક હિંગોરા તથા આભાર વિધિ મહમદ હુસેન હિંગોરાએ કરી હતી. Story by Hamid Khalifa, News eleven Gujarat, Kothara, Kutch.
મારું નામ હિંગોરા મુસ્તાક અહેમદ મુસા છે અને હું the Muslim Education and Welfare Society સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે પ્રોગ્રામ હતો અ, અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ આયોજિત પ્રથમ શૈક્ષણિક સન્માનનો પ્રોગ્રામ હતો અને આ પ્રોગ્રામમાં વિવિધ સમાજના વિદ્યાર્થીઓને સન્માન કરવામાં આવ્યું હતું, સન્માન સન્માનપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સામાજિક, અ, રાજકીય આગેવાનો અને સૈયદ સાદાત, ઉલમા એકરામ વગેરેની ઉપસ્થિતિ ખાસ રહી હતી. અને હર હર સમાજ છે એનું એનું એજ્યુકેશન એક ઝેવર હોય છે, એટલે આ બહુ મોટો પ્રોગ્રામ હતો અને હંમેશા આવા પ્રોગ્રામોથી જ સમાજને અને વિદ્યાર્થીઓને આગળ આવવાની કોશિશ થાય છે, માટે આવા પ્રોગ્રામ હંમેશા રાખવા જોઈએ.
મારું નામ શૌકત સુમરા છે અને આજે અબડાસા તાલુકા સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ દ્વારા અબડાસાના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા માટેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જે પ્રોગ્રામ હાજી સુલતાન શાહ બાવાના અધ્યક્ષસ્થાનમાં રાખવામાં આવેલો હતો. અને આ પ્રોગ્રામમાં સૈયદ હાજી અમીન શાહ બાવા તથા હાજી સલીમ શાહ બાવાની ખાસ ઉપસ્થિત રહી હતી અને તાલુકા શિક્ષણ અધિકારી શ્રી હુસેનભાઈ હિંગોરાની ખાસ ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. અને અમારો અબડાસા તાલુકામાં આ પ્રથમ પ્રોગ્રામ છે અને અમે હવે એવું વિચારીએ દર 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 વર્ષે આવા પ્રોગ્રામ રાખી કરીને અમારા સમાજના લોકોને તથા અ, અન્ય સમાજના લોકોને શિક્ષણ માટે પ્રોત્સાહન મળે એના માટે અમે આવા અનેક ઘણા પ્રોગ્રામો કરશું. અને દર વર્ષે નહીં, અમે દર છ મહિને તાલુકામાં શિક્ષણનો અ, વ્યાપ વધે એના માટે તમામ પ્રયાસો કરશું.
મારું નામ પઢિયાર સાલેમ અહમદ હાજી આદમ, અબડાસા સુન્ની મુસ્લિમ મિત્ર સમિતિનું અ, પ્રમુખ છું. આજે અમારો પ્રોગ્રામ હતો શૈક્ષણિક, જે છોકરાઓ દસમી, બારમી અને કોલેજ યા કોઈ શિક્ષક થયો, કોઈ ડિગ્રી લીધી હતી યા આલિમા, ફાજિલ, ધીની, એના માટે અમે પ્રોગ્રામ રાખ્યો હતો. આમ મુસ્લિમ સમાજ અબડાસાનો એક પહેલીવાર અમે પ્રોગ્રામ રાખ્યો હતો, સન્માનિત પ્રોગ્રામ. છોકરાઓનો ઉત્સાહ વધે, સમાજમાં પણ ઉત્સાહ વધે. અને મારો એક સંદેશ છે કે ભાઈ, હરકો તાલુકો, જે આપણા કચ્છના દસ તાલુકા છે, તો તાલુકા તાલુકા વાઇઝ આવા પ્રોગ્રામ રહેવા જોઈએ. અને આગલા વર્ષે અમારો વિચાર છે કે જેટલી પણ સમાજો છે, મુસ્લિમ સમાજ, એના માટે અમે ફરીવાર બીજી વાર પણ આવી રીતે શૈક્ષણિક પ્રોગ્રામ કરશું અને બધા તાલુકાવાળાને કહીએ છીએ કે આવી રીતે પ્રોગ્રામ ગોઠવો, છોકરાનો ઉત્સાહ વધે અને ધીની અને દુનિયાવી તાલીમ બેનું શિક્ષણ થાય એવું અમારો વિચાર છે. અમે અહીંયા છોકરા એકસો પાંત્રીસથી ચાલીસ છોકરા હતા.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।